હાલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ, જય વડવાળા. કેમ છો બધા? મજામાં મજામાં જઈશો. આપણે આવી ગયા હતા લેલન ની સર્વિસ કરાવવા. ફૂલ સર્વિસ કરવાની હતી, કાટ લાગી ગયો છે તો આવી ગયા આપણે સર્વિસ કરાવવા. જો અંદરથી કેવી ભેરી છે આ ગંધારી. અંદર વરસાદનું પાણી પડે છે તો કાટ લાગી ગયો એટલે સર્વિસ કરાવવા આવી ગયા. આ ભાઈ કેબિન અંદરથી સાફ કરે છે, જોવો તમે. અને કામ બહુ સારું છે. અંદરથી જોવો સર્વિસ થાય છે. અંદર જેટલો કચરો હોય છે ને એ બધો ભરાઈ ગયા ઓલા ખાનામાં. સર્વિસ કરવા આ રીતના જોવો તમે, આ રીતે કંઈક સર્વિસ થાય છે. આ કમ્પ્લીટ કામ છે, કઈ ઘટે નહીં એવું. હમણાં હવે સમજી ગયા જોવા આવું સર્વિસ થાય છે. તો જોવો મિત્રો, હવે આ ભાઈ આપણે સર્વિસ કરવા વર્ગી ગયા, ફુવારો મારે છે. હવે આ ફુવારો મારવાનું કામ ચાલુ કર્યું છે. ત્યાં જ્યાં તમે આ દરવાજો ખોલી અને એની સાઈડમાં મારીએ એટલે ત્યાં કોઈ ધૂળ બૂળ એવું હોય તો એ નીકળી જાય. હવે તમે સાઈડમાંથી કઈ રીતના મારે છે, પ્રેશર બહુ વધારે છે આ ભાઈનું. એક નંબર કામ છે. જે ગમે એવો ગારો બારો છૂટી ગયો હોય ને, આ એક નંબર ભડકો બનાવી દે એનાથી. જોઈ શકો છો તમે, જોવો એનું કામ છે, કઈ ઘટે નહીં એવું. ક્યાંય ગારો નહીં રહેવા દે. ચમકવા માંડી ગઈ છે જો ગાડી આપણી. એક નંબર છે, ભડકો બની ગયા છે. જો હવે નીચેથી પણ મારી નાંગળી કાટ નાખશે ગારો બધો. ગારાનું ટાયર કાઢવાનું કામ બહુ એક નંબર છે. ઓકે, હા, ફર્સ્ટ ક્લાસ. એટલે આવી રીતના કંઈક સર્વિસ થાય છે. આપણે બેઠા બેઠા પછી આ ધંધો કરીએ, વિડીયો ઉતારીએ. તો જોવો તમે, પછી આપણી બાઇક આવી ગઈ હતી તો એ બાઇકમાં પછી સર્વિસ કરાવી નાખી.
અરે પણ વાત છે, બાકી જગ્યાએ રીતે કાયમ છે.
મેં કીધું હવે આને ભેગું હવે ખાતું થઈને શું રહેવા દેવી. પછી એને પછી ભેગી સર્વિસ કરાવી જ નાખી. મેં કીધું પેલા આને કરી નાખ એટલે હું ઘર ભેગો થઈ જાય.
કેવડું બાઈક તારું?
તો હવે એ ભાઈ હવે પેલા હવે આપણે એને ગાભો મારી દીધો હતો, ઓલો પાવડર વાળું પાણી કરીને બધે લગાડી દીધું, બ્રશથી ઘસી નાખ્યું, પછી ફુવારો મારે છે. જોવો તમે, અને કાંઈ ઘટે નહીં એવી થઈ ગઈ છે આ ચમકતી પરી. જોવો, કઈ ઘટે નહીં હો, હવે આ ચમકે છે ઘોડો. તો મિત્રો, હવે તમને આ વિડીયો કેવો લાગ્યો તો જરાક લાઈક કોમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. હવે જય ભગવાન, જય વડવાળા, જય દ્વારકાધીશ. આપણી ગાડીની થઈ ગઈ છે સર્વિસ. તો આપણે હવે વિડીયોને અહીંયા કરીએ છીએ એન્ડ. તો જય માતાજી, જય દ્વારકાધીશ, જય વડવાળા. અને કોમેન્ટ કરી અને કહી દેજો વિડીયો કેવો લાગ્યો.